AI દ્વારા ગાણિતિક વાર્તાઓ દિવસ ચૌદ. આરવના પપ્પા આર્કિટેક્ચર છે અને તેમણે સોસાયટીમાં બનવાવાળા પાર્કનો એક નકશો તૈયાર કર્યો છે. પાર્કમાં ચાર કાટકોણ ત્રિકોણ પ્રકારના બગીચા છે અને બાકીનો એરિયો રમતના મેદાનનો છે. આરવે તેના પપ્પાને કહ્યું કે પાર્કમાં બે નાના રમતના મેદાનને બદલે જો એક મોટું રમતનું મેદાન હતે તો તેમાં આસાનીથી ફૂટબોલ રમી શકાતે. પપ્પાને આરવનો આઈડિયા ગમ્યો તો તેમણે બે ત્રિકોણને આ રીતે ખસેડી કાઢ્યા, જેના લીધે એક મોટું રમતનું મેદાન તૈયાર થઈ ગયું. અરે, આ શું? બે પાર્કનો એક પાર્ક બની ગયો! આરવે આ મોડલને ધ્યાનથી જોયું. ત્રિકોણની બાજુ એ, બી છે અને સામે કર્ણ સી છે. બંને મોડલમાં ચોરસની બાજુ એ બંને ત્રિકોણની બાજુની જોડ બરાબર છે, એટલે કે એ વત્તા બી, તો તેમનું ક્ષેત્રફળ પણ સરખું જ થશે. અને જોઈએ તો ચારેય ત્રિકોણનું માપ સરખું જ છે, માટે વચ્ચેના બે રમતના મેદાનનું ક્ષેત્રફળ પણ સરખું જ થશે. આ મોડલમાં રમતના મેદાન બન્યા છે એ અને બી બાજુથી, તો તેમનું ક્ષેત્રફળ એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર થશે. અને બીજા મોડલમાં રમતનું મેદાન એ કર્ણ સીથી બનેલું છે, એટલે કે સી સ્ક્વેર થશે. માટે એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર બરાબર સી સ્ક્વેર થશે. અરે વાહ, આ તો પાયથાગોરસની થિયરીનો ઉપયોગ થઈ ગયો.